વાવની થરાદ ઢીમા બ્રાન્ચની ઈઢાડા માઇનોર કેનાલમાં સાફ સફાઈ ન કરાતા હવે ખેડૂતો જાતે જ સાફ સફાઈ કરવા માટે મજબૂર બન્યા છે. નર્મદા વિભાગના અધિકારી અને કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે ખેડૂતો જાતે કેનાલમાં ઉતરી અને સફાઈ કરવા મજબૂર બન્યા. દર વર્ષે કેનાલની સફાઈ પાછળ લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, તેમ છતાં સાફ સફાઈ નથી થતી અને આ દ્રશ્યો તેનો પુરાવો છે. ખેડૂતોનો આરોપ છે કે કેનાલની સાફ સફાઈ ન થતા કેનાલમાં બાવળ અને જાડી ઝાખરા ઉગી નીકળ્યા છે. જો યોગ્ય સફાઈ વગર કેનાલમાં પાણી છોડવામાં આવશે તો ભંગાણની પણ દહેશત છે. વાવની થરાદ ઢીમા બ્રાન્ચની ઈઢાડા માઇનોર કેનાલમાં સાફ સફાઈ ન કરાતા હવે ખેડૂતો જાતે જ સાફ સફાઈ કરવા માટે મજબૂર બન્યા છે. નર્મદા વિભાગના અધિકારી અને કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે ખેડૂતો જાતે કેનાલમાં ઉતરી અને સફાઈ કરવા મજબૂર બન્યા. દર વર્ષે કેનાલની સફાઈ પાછળ લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, તેમ છતાં સાફ સફાઈ નથી થતી અને આ દ્રશ્યો તેનો પુરાવો છે. ખેડૂતોનો આરોપ છે કે કેનાલની સાફ સફાઈ ન થતા કેનાલમાં બાવળ અને જાડી ઝાખરા ઉગી નીકળ્યા છે. જો યોગ્ય સફાઈ વગર કેનાલમાં પાણી છોડવામાં આવશે તો ભંગાણની પણ દહેશત છે.